સજ્જનો નમસ્કાર, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટ આજે ડાઉન ખોલીને દસ વાગ્યા સુધી ઉપર ગયા પછી દિવસ દરમિયાન એક જ રેન્જમાં ટ્રેડ કરતો રહ્યો અને અડધા ટકાના સુધારા સાથે બંધ આવ્યો છે નિફ્ટી ઇન્ડેક્સ. આજે નિફ્ટી ઓટો ઇન્ડેક્સ એક ટકો માઇનસ ગયો છે અને નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ અઢી ટકા પ્લસમાં રહ્યો છે. દોસ્તો, માર્કેટમાં સટોડિયા અને ઓપરેટર કેવી ખતરનાક ચાલ ચાલે છે તેનું તાજેતરનું એક ઉદાહરણ સમજવા જેવું છે. ગઈકાલે કેપ્રી ગ્લોબલમાં ખતરનાક તેજી કરીને આજે ખુલતા માર્કેટે સ્ટોકને ચડચડાટ ઉપર લઈ ગયા અને ત્યાર પછી કોઈ પણને વિચારવાનો પણ સમય મળે ન મળે એટલી ઝડપથી ઊંધા માથે પટકાવી દીધો સ્ટોકને અને પંદર ટકા માઇનસમાં બંધ લાવ્યા. અને આજે એમબીએલ ઇન્ફ્રાને વીસ ટકાની અપર સર્કિટ લાગી ગઈ છે. એક તો આ સ્ટોકની કિંમત જ પચાસ રૂપિયાથી નીચેની છે અને આવી રીતે ચલાવે એટલે કોઈ પણ લલચાઈ જાય અને ફંડામેન્ટલનો પૂરો અથવા બિલકુલ અભ્યાસ કર્યા વિના જો એમાં કૂદી પડે તો લાંબા સમય સુધી એક્ઝિટ માટે રાહ જોવી પડે. માટે આવી કંપનીઓથી અને ઓપરેટરની ચાલથી ચેતતા અને સાવધાન રહેવામાં જ શાણપણ છે. આજની ચર્ચાની જો શરૂઆત કરીએ તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે C D S L, Central Depository Service Limited. Stock market સાથે જોડાયેલી આ કંપનીથી આપ સૌ પરિચિત જ છો. જેના ફંડામેન્ટલને આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં બસો ચૌદ કરોડ હતું તે ત્યાંથી વધીને બસો અઠ્યોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો સાત કરોડથી વધીને એકસો ત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો તેત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તર ટકા છે, પાંચ વર્ષનો ત્રેસઠ ટકા છે અને એક વર્ષનો એકતાલીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અઠ્ઠાવન ટકા છે. રિઝર્વ કંપની પાસે એક હજાર ત્રણસો વીસ કરોડ છે તો બોરોવિંગ ફક્ત એક કરોડ છે કંપની ઉપર. માર્કેટ કેપ ચોવીસ હજાર આઠસો ને ત્રેવીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર એકસો અઠ્યાસી રૂપિયા છે. પી રેશિયો ચુમ્માલીસ છે. આરઓસી ચાલીસ ટકા છે. આરઓઈ એકત્રીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point એંસી ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંદર ટકા છે, એફઆઈઆઈ સત્તર પોઈન્ટ પંદર ટકા છે, ડીઆઈઆઈ ઓગણીસ પોઈન્ટ અગિયાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અડતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે ઓરિએન્ટ ટેકનોલોજીસ લિમિટેડ. IT સેક્ટરના સોફ્ટવેર બિઝનેસમાં કામ કરતી આ કંપની છે અને કંપનીના ફંડામેન્ટલને જો આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં એકસો છપ્પન કરોડ હતું, તે ત્યાંથી વધીને બસો સાત કરોડ થયું છે. નેટ પ્રોફિટ અગિયાર કરોડથી વધી તેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પાંચસો સડસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પાંત્રીસ ટકા છે. બોરોવિંગ આઠ કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે બસો સાસઠ કરોડ છે. માર્કેટ કેપ એક હજાર પાંચસો પંદર કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો ચોસઠ રૂપિયા છે. પી રેશિયો ઓગણત્રીસ છે. આરઓસી છોત્રીસ ટકા છે. આરઓઈ સત્યાવીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ પચાસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર પોઈન્ટ બાવીસ ટકા છે, એફઆઈઆઈ બે પોઈન્ટ સત્તર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ સાઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.